આજના બ્લોકની શરૂઆત જંગલમાંથી. સોમીનું ઘઘેણું. હવે શેખરભાઈ તો કે સીન આવ્યો હે એમ કોક કી રહેરા. હા યસ, ઘણા દાડી આ માની એન્ટ્રી ભાઈ, આ આ કોક છે એની એન્ટ્રી ઘણા દાડી વિડીયોમાં થઈ છે.
હવે તમે જોજો પાછા, આજનો અમારો વિડીયો છે સોમલી નુ ઘઘેણુ, બરોબર છે?
શું હતા? હા હા બરોબર, હા
હે, સોમલી નુ ઘઘેણુ તમે જોયા વગર ભૂલજો મત, બરોબર છે?
ઓકે, Thank you.
Thank you.
કુદે દાડા ના વાળે.
ये देखो, मैं पाड़ता हूँ, देखो देखो ये गिर गई।
પાડા પાડા દેખતે હમ જબરા ગીરા.
એક વાંગળી ના ભમે બુડા.
કેટલી વાગડીએ ભમાવો છે તાર?
મહાદેવ હોય ને બે તે એક વાંગળી.
શું ભમાવું હે બોલ?
જો લમણા શેર તોડી નાખશે શેટાર.
તો તો એને તોડા પડે. આ લકડી ભમાવી પણ કોઈ શાર આવતો નહીં.
નહીં આવતો છે સાહેબ.
એ મેલજી હોરે અડજી લે ભાઈ, વિડિયો નું કર.
હવે આવડી લે. ઉપડ્યું.
ના
વાહ ભાઈ વાહ.
એમ તો કારીગર
આવડી તાળી હોય.
તમે એટલી ભમાય હો.
હા હા, મારા બેટા રબારી જેવા લાગે હે. હા,
એ જીગા, એ બધા આયા એમ.
આ બધા મોડવા વાળા હે અને જોન લઈને આવી જવાનું હે.
આ બાવળિયા કોને બોલે?
ફેરા પણ ચો ભેવરવાના હે
ફેરા નહીં ફેરવવાના ભાઈ, આના જોડે જાય
હા, ઘઘેણું છે કે
હા હા,
હેડે તો દેખાઈ જાય, ચાલશે જોઈને. એ શું પહેરાબુ હે આને વળી?
એટલે હાર તો બનાવવા પડી, એમને એમ તો મેળ ના આવે.
તો હમો હમો પહેરાવા પડશે કે?
કોક બનાવ પોદડા નો ભરો.
પોતડાને બનાવવા પડે લે.
નકલી નોટો આવે.
લે આ જેવન કે ના તમે લાયા તા?
ના, એ પડ્યા રહ્યા ઘેર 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 પડ્યા રહ્યા.
તમે લાયા તા?
ખાલી ખાલી ફેવરિંગ તો મેલો.
આ પટાક ઉપરથી હેડ છે આપડો આળું.
ઓવે જો અમે હારીએ થોડું.
તું તું જઈ દો જઈ દો તું.
ગુજરાતી પેલી આગળ જતો રહેજો, રાડો નાખી દીધો. પેલી સાઈડ છે.